આજ આપણે બધું છે પણ ભગવાન ઉપર ભરોસો નથી. અરે લોકો ઉપર ભરોસો કરીને બેઠા છે, આ કામ આવશે, આ કામ આવશે. છેલ્લે તો યાદ રાખજો, પરમેશ્વર જ કામ આવશે. લોકોએ ભરોસો તોડ્યો છે. ભરોસો હચવાણો હોય તો કેવલમ કેવલમ કૃષ્ણ પરમાત્મા અથવા કોઈ દેવતાઓના ઉપર ભરોસો કર્યો છે ને મારા વાલા, ભરોસો એ ભગવાન ઉપર જ હોય. દ્રૌપદીએ પેલા એમના પતિ ઉપર ભરોસો કર્યો, પાંચ પાંડવો કામનો આવ્યા, ભીષ્મ દાદા કામનો આવ્યા, મારા વાલા આ આટલા આટલા સભામાં બેઠેલા કોઈ કામ નો આવ્યા. છેલ્લે દાંત ઉપર ભરોસો કર્યો અને છેલ્લે દાંતે કામનો, એક સાડીનો છેડો દાંતે લગાડ્યો કે હવે તો આનાથી દાંત રક્ષણ કરશે. દાંત પણ છેલ્લે કામ નો આવ્યા, પછી બધું છોડી દીધું એક વાર, હવે આ કોઈ કામ નહીં આવે મારા વાલા. ત્યારે એને કૃષ્ણ ઉપર ભરોસો કર્યો અને કૃષ્ણ હે અરવિંદાસ, હે કમલ નયન, હે મધુસૂદન કરીને પોતાના ને ઇતિહાસ તો લખાણો, ભગવાનને આવવામાં વારે ન લાગી. પુકારવામાં આપણી વાર છે, એને આવવામાં વાર નથી. આપણામાં વાર છે, ભરોસો આપણો ગમે છે. આ એને એ તો આવવા તૈયાર જ છે, એ આવવાનું તૈયાર છે, એ ઈશ્વર એ આવવા તૈયાર છે, બસ બોલાવવાની જ વાર છે. વાર હોય તો આપણા તરફથી છે, એ તો આવવા તૈયાર છે. એક ગામમાં બાર વર્ષ થયા વરસાદ નહોતો થતો. બાર વર્ષના વરસાદ નહીં. કોઈ એક સંતે કીધું કે તમે રામની ધૂન બેહાડો, આ ગામમાં જો રામની ધૂન બોલ આવશે ને તો એ વરસાદ આવશે, આવશે, આવશે. તો ગામમાં બધાએ કીધું કે આજે રામધૂન છે, બધાને આવવાનું છે અને રામધૂન એટલે બેહાડી છે કે વરસાદ આવે. રામધૂન બેહાડી એટલે વરસાદ આવશે, પાણી આવશે આપણા ગામમાં. બધાય રાજી થયા છે, બધાય તો ગયા છે મંદિર તરફ. એક નાનકડો પાંચ વર્ષનો છોકરો એ નીકળો, પણ છત્રી લઈને નીકળો. તો કોઈ કીધું, એ એલા છત્રીની બાર વર્ષથી આ જરૂર નથી પડી, હવે શું પડશે? તો કે તમે જ કીધું ને કે રામધૂન બોલશી તો વરસાદ આવશે, તો પલરી ન જવાય, એટલે છત્રી. આટલો ભરોસો હોવો જોઈએ ભગવાન ઉપર. આ છત્રી લઈને જ્યારે જાય ને મારા વાલા, આટલો ભરોસો હોય ને કે રામધૂન બે એટલે વરસાદ આવે, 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 આને ભરોસો કહેવાય. બાકી બધાય બોલતા હતા, આ એ કરીને દેખાડી પણ દીધું મારા વાલા. એ ભગવાન એને ત્યાં ન આવે કે ખાલી બોલતા હોય, ભગવાન એને ત્યાં આવે કે જે કરીને બતાવે મારા વાલા. ખાલી બોલવાથી ન આવે, એના જીવનમાં આચરણ થાય એને જ મંગલાચરણ કહેવાય. જીવનમાં મંગલ જતું રહ્યું છે, જીવનમાં હારા આજ માણસ હસી શકે, બે માણસ પાંચ જણા ગયા બેહી હગે અને હારે હસી હગે, મારા વાલા આવું વાતાવરણ નથી થયું. સુખની ચાવી બે જ છે, સુખની વ્યાખ્યા કેટલી બધી છે. બે જ વસ્તુ હોય તો કોઈ પણ વ્યક્તિને સુખી ગણવાનો. જો એના જીવનમાં બે વસ્તુ હોય તેને સુખની વ્યાખ્યા દઈ દો, એને સુખના પ્રમાણપત્ર આપી દેવાના. આ બે વસ્તુ હોવી જોઈએ અને બે કઈ? એક ઘસઘસાટ અને ખડખડાટ. આ બે વસ્તુ હોય ને તો સુખ ગણ. કેમ? તો કે ખડખડાટી હસી હગે અને ઘસઘસાટી હુઈ હગે. આનાથી મોટો કોઈ દુનિયામાં સુખી ન હોય હગે. સુખના બે જ ચાવી છે, ઘસઘસાટ હુઈ હગો, એ મજાનું પૈડાય ત્યારથી આમ સુવો ત્યારથી ગોળીઓની જરૂર ન પડે, આવી નીંદર હોય અને પાંચ જણે આખું પરિવાર બેહીને હસી હગે, આનાથી મોટી સુખની વ્યાખ્યા શું હોય?